એ સતીશ, સતીશ, ઉભો રે.
હું થયું વિક્રમભાઈ?
અરે ભાઈ, મારે પેટ્રોલ થઈ રહ્યું યાર, ના હોય તો કાઢ્યા ને મારે યાર પેલી જમકુ તો મંદિર બિહારી. મેં હું તો યાર, એટલે હું એને પેલો કોણ કોક લેવા જવા કહેતી હતી કે કોણ લાવજો, તો મેં કોણ લેવાનું મેળ ના પડે પછી.
એવું તો કઈ હતા તમે? બાટલો બાટલો નહીં?
એટલે બાટલો જ નહીં લાવ્યો ખરો, કોક આ કોક હશે બાટલો તો હું લાવું ના હોય.
લાવો કાંઈક ધક્કો માર દઉં હું તમારા બાઈકને.
ના ના, ધક્કો નહીં મારો, હું બાટલો લાવું ફરો હો, ફરો બાટલો લેતો આવું.
લેતા આવો બાટલો ત્યાં.
તો એટલો ફરો બાટલો લઈને આવું.
વિક્રમભાઈ બાટલો લાવો, પેટ્રોલ થોડું હાલો, એ આપણા કોકદાર કોમમાં આવું એ રે. એમને જો કોણ થાય એટલે હાલવા દે ને પેટ્રોલ. વિક્રમભાઈ સારા માણસ જ છે એ તો. લાવો વિક્રમભાઈ જલ્દી.
હવે આ 250 ગ્રામનું ચાલશે, 250 ગ્રામ હું ઘેર પોખી ગયું કીધું કાઢ્યા તમે ખાલી.
ચાલજે ચાલજે, પોકે ના પોકે મને ફોન કરજો.
હારું હારું, આપણે હંગાત જઈએ એવું હશે તો.
શું કીધું?
પણ ના ના, તમારે મોડું થતું છે, મારે જમકુ લેવા જવાનું.
ના એ અમારે મોડ થાય, આ તો તમે હાથ લોપો કર્યો એટલે.
ઓહો,
લ્યો
લાવજો, લે બેટા, હું ખોલું.
જલ્દી ખોલો.
લે બે દે બસ, આટલું તું ઘેર કમ્પ્લીટ પોખી ગયું વાત કરો છો.
લ્યો હા, હું જાઉં તાન વિક્રમભાઈ.
આ જો હા, તમારા આભાર હો. એ પૈસા તો ઘેર આવજો, હું આલી દે તમે.
હા એ હોમાંથી હું યાર વિક્રમભાઈ પૈસા લેવા આવે.
ના ના યાર, તમે મદદ મારા કા ટાઈમે કરી એટલે યાર.
ના ના લે હું જાઉં.
હા, વાંધો નહીં, મારી જમકુરી મારી વાત જોઈને બેહી રહી છે બિચારી, ચિંતામાં આવી જશે. મને ચેટલી ચિંતા થાય જમકુની. અરે કોઈક આવી ગયું છે ખૂબ વચ્ચે કોઈ તો મંદિરે ચિંતા નહીં કશી, તો મંદિરે કોઈ કશું કોઈ હેરાન કોઈ ના કરે. આ જમકુ દર્શન કરી લીધો? હું થયું તને પાછું એમ કહેજે મને.
તમે ઘેર એક વાત કહું તમને, એક વાત.
તો ઘેર ના તારે નહીં કોઈ વાત.
ના, ઘેર હેડજો તમે.
હા, હાલત ઘેર હવે કોઈ મને શું થયું મને કહેતો ને ખાવ.
તમે મુક બધું કહું, ઘેર હેડો કાલે.
હા હા, હાલ કોઈને કોઈ કરી મને કહેજે ખાલી.
હા, હું તમારે ઘેર કહું, તમે બાઈક જવા જરા.
હા, જવા દે જવા દે, પણ મને કહેજે પાછી. અમારે કોમ તારું
હાડી બદલતી હતી, હું ટોકા પાપા કરો.
અને શું થયું તું? આમ આ મંદિરે તું રોતી હતી કે ઘેર જઈને કહે તમે
એ તો મને પેટમાં દુખતું હતું.
સાચું કે?
શી ખબર પથરી હું ખબર નહીં પડતી, આવડા આવડા કોકડા લાગી. માર પથરા હી એવું લાગે, આવડે ને આવડા.
અલે એવડા મોટા પથરા હોતા છે પેટમાં તો વાત કરે એ તો આપડી જેન તો કોઈ પથરી આવે, આવડા મોટા પથરા રાખ મળી જઈએ આપણે.
પણ કેવડા હોય? હું તો ઊંઘો ને એટલે આમ પથરા ઊંચા નીચે થાય.
તો પણ સાચું કે શું થયું તું એ?
પેલા સુનિલભાઈ નહીં?
ઓહો ઓહો, બોલો કિરણભાઈ દારૂડિયો
ઓહો, એને મને પાછળથી પકડી પાડી. તમે તો આઈસ્ક્રીમ લેવા જઈએ તો ખરું કહું.
પણ તારે એના આગળ એ કયું લેવા આવ્યો તો?
એ શિખર જોઈ આય, હું તો મંદિર બેઠી હતી એકલી. કોઈ મેં બોલાવે છે?
તે પછી તે મંદિર તારા મંદિર એક વસ્તી કેટલી હોય મંદિરે તો?
તે તારે કોઈ નતું, તમે જેટલું મોડું કરીને આયા.
મારા બાઈકમાં પેટ્રોલ થઈ લીધું.
પેટ્રોલ થઈ ગયું તે.
તે પછી જગદીશ આવ્યો તો એના પણ પેટ્રોલ લીધું.
જગદીશ તે એક જ થઈ ગયું ખબર તમને?
તું એમ કર, તારો કાટ
હું તલવાર કાઢું?
ઓ પેલા ઘણા દાડા કાટ ખાઈ પડી રહી અંદર, એ આજ કોમાં લેવાની છે. આ સુંદર જ્યો એને એવું તારા આગળ કર્યું. તું અરજી ઊભી રહેજે.
અરે, એવું નહીં કરવું.
ના ના ના, સોરવાનો વાત તો હું આ જેની મોટી વાત છે, વાત કરું તું.
હવે એ આપણા પાડોશી હવે ના હોય.
અરે પાડોશી જો આ કાટ ખાઈ જાય ને, આજ કાટ ઉડાડવો બધો તું જો ખાલી.
એ તમે રવા દો ખાલી ખોટું ખા.
ના તો ખબર ના પડે, હું હેડ તું હેડ.
અલે ખરાબ થઈ જાય ને કો.
અરે હું અરે કાપી નાખું.
હું એ તને દોરું પાછા પાછા.
દઉં. મને મારી જો વિકાસ કહી દઉં. મને માર્યો, ભાઈને માર્યો ને હું વિકાસ કહી દઉં. મને માર્યો ને તે હું વિકાસ કહી દેવાનું તઈ.
હું પણ હું કેવું એ વય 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 વય.
તે મને મારે ચમ? હ.
એટલે એ તો એવું ના કરાય, બાજુ આપણો ભાભી છે, ખબર પડી?
ભાભી થાય તો મને મારવાનું તો આવે.
પણ તારા ગોડા એવું કરાતું છે?
હું કહી દેવાનું, વિકાસ કહી દેવાનું હું.
બે તું બે આટલે હું કહું તને, વિકા ના કહેવાય બધી નાની વાતો, તને મારશે ખાલી ખોટો.
હા, મને ને મારા તને મારા તારો.
તે ભાભી કહેતા હતા ખબર હે?
હા,
કે સુનિલભાઈ મને પકડી હતી ને એ બધું વાતો કરતા હતા.
એ હું તો કહી દેવાનું ચમકું કે આ બધું ખોટું. વિકાભાઈ કહી દે, હું જા મારા ભાઈ પકડી હતી તેવું થઈ ગયું.
તે નથી પકડી જમકુન? તું પીવમ ને પીવમ તો તારી હાલત જો ચેવી કરી છે આખી.
કહી દેવાનું ને.
ના લે સુના, એવું નહીં, વિકો તો મારો ભાઈ અને એ ભાભી.
તે ભાઈ હતો તો ભાભીને તો તારા પકડવા જવાનું, મને તું કામ જાય?
છોકન પકડી મી ચાણા પકડી
હું જેટલી વખત જોઉં ને કે ઘઉં હું જતો તો ત્યાં તારી વન નહીં રાખતો એમ. મને બધી ખબર જ છે તારી.
ચો ગમ ના લે સુના, એ તો ભાભી બચારો કોઈ પૈસા પૈસાની જરૂર હોય ને તો આલું હું.
ના, હું તો કહી જ દેવાનું, વિકાન કહી દેવાનું.
ભાભી હારે તે રોટલો બોટલો આપણો આલી લોબા હાથે રોટલો આલી, તને ખબર?
મારે એ રોટલો જમ હાલે, મને બધી ખબર પડે.
શું ખબર હે તને?
ચમ નહીં હાલતો રોટલો, ચમ હાલો હે, બધી ખબર પડે.
આપણા ઘેર કોઈ ઘરવાળો ને એટલા આલી જોઈએ ભાભી, તને ખબર હે?
ના ના, એ તો લાભે લૂંટાય.
તું ચો પી પીને પડી રહ્યો હોય
મને બધી ખબર પડે. હ, બધી પડે, હું કહી દેવાનું.
અને આ બધું
હજુ બાપો મહેમાન પૈસા મોકલાવે હ, મને 50 રૂપિયા આલવાના, બીજા છોકરા તું પૈસા નાખી દઈ.
તને પૈસા આલું, તું આખો દાડો પી પી કરી.
પણ 50 રૂપિયા આલે તું ચેલા ચેલા આવી કોઈ બંગલા નહીં બંધાઈ દીધા હતી જો તને કહ્યું.
હવે દાતાને કર્યા વગર પી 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 ચા પીવા રહેતો નહીં, દારૂ પીવા જતો રહે તું.
ના, હું તો હજુ બાબા, હું હજુ બાપાને બધું કહી દે.
અને હું કહું પેલા ભાભી પર ખોટી નજર બગાડી. જો વિકલાંગ ખાવો પડશે ને તો તારા ટોગા ભાઈ નાખશે.
હસુ હતી જોઈ લીધું. એ તો કહી દે, ચોપડાની વળી જઈ મારી માસી છોડી શોખન ખાઈ લે કહું મેં.
હું તાર માસી છોડી સોગન ખાય?
હું વિકો માની જાય.
તારી માસી એ મારી માસી નહીં?
એ તારી ને મારી માસી છોડી શોખન ખાઈ વિકો છોડી દે હા, પણ તને નહીં છોડવા દઉં.
હા એ તું મેં
આ તો સોરો જ નહીં. અલે કિરણિયા, તો જો.
હારું, આજ વિકાસ ખબર તો નહીં પડી જઈ? કોકને કહી દીધું લાગો મારી. આવા દે, આવા દે, મેં કહું મને નાહવા દે.
ચલો કિરણિયા, ચો જલે. હું હા બંધ કરજે નકર આ તો પેલો જો જો જો. એ કિરણિયા, અરે મેં એમાં નહીં રાખવાની.
તમારે મેનમાં રાખો કે.
પેલો સુનની તને પકડી ગયો એના મનમાં હું સમજો. આ રહ્યો. બાય નકર, બાય નકર, બાય નકર.
અલે નાખશે વિકા.
અલા કાપી નાખું પગ હાલ જ. જે હાથે તો પકડી દે, બોલ ખાલી.
અરે પકડ, ભલે પકડે, આપણા પાડોશી કહેવા જેવો છો.
પણ તું રવા દે. અરે આજ પછી કોઈ ભૂલ કરું ના જોવો. આ હાથ કાપી નાખવાનો, મિલવાનો નહીં.
અલે
ભાભી, મારી ભૂલ થઈ ગઈ હતી, મારી ભૂલ થઈ, ભૂલ થઈ.
અરે ભૂલની તો વાત કર.
તમે સુનિલભાઈ આવું તો શું કરવાના આવતું તું?
તું માર, મેલ હું પકડું ને તું માર.
કિરણિયા, અરે
અરે
પણ તું હાથ પકડ,
કિરણિયા, ગોદડો ભાઈ બંદૂક લે ભાગો.
અરે મરી જશે.
લેતા આવ લે, લેતા આવ કેટલો
તું હાથ પકડ કે તું હાથ પકડ.
અરે તમે ખોટું કરશો, અમે ખાલી ખોટું જેલમાં જવું પડશે.
હું આવું બરાબર બંદૂક લઈને.
હાલો જેલમાં.
તું બોલતા
તું હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, કાપી નાખું.
તમે સુનિલભાઈ હું આટલું બધું કરો? અને ના કપાય.
તારી બધી ખબર હે.
અલે તને ખબર ના પડે.
અરે અરે ના કપાય.
ચમકુ
અલે તું તને મારો લે પેલું બંદૂક ના આવે.
સુન્યા આનો ડખો લે સુન્યા. તાર બંદૂક મને કે અલ્યા જમકુ
અરે કિરણ, અરે કિરણ, એવું નતું.
તું ચમ આવી હોય કની કે ને?
અરે.
આ મને મારવા, મને મારવા.
હે તલવાર લઈને ચમ હોય કણ?
અરે પણ કિરણ, મારી વાત તો સાંભળ.
હા, તો જો આ છેતરી જમકુ, જમકુ.
જમકુ, આ તો જમકુ દોડજે ને કે વાત મરી ગયા માર ખાતે.
જમકુ, તું આગી જા.
અરે વિક્રમ, તમે મને મારી.
ખબર પડી ગયું. જમકુ દોડજે ને આ તો બંદૂક મારી નાખે, ખબર તને 3 કિલોમીટર સુધી છોરા ને બધો.
જમકુ વાત કહું, જમકુ વાત કહું, એ જમકુ વાત કહું. અલે તને નહીં મારવા જતા, અમે તો પેલા વિકલાન મારીએ છીએ તલવાર.
અરે તું તમે.
તું પેલા વિકલાન પકડ, પેલા વિકલાન પકડ, જા પેલા વિકલાન પકડ, તું જા કે વિકલાન પકડ.
અરે કિરણ, તમે મારી નાખશે ને.
હું કહું આ બધો હનો ડખો, આ બધો હનો ડખો ને મોં મરી જાય તો હું હતો હ.
અને મરી જાય પણ મારો ઘરવાળો મૂર્ખાનું ઉઠી રોડું નહીં.
એટલે કશું નહીં રોડ હું કહું તને, પણ આ હનો ડખો એમ કે મને પેલા આ હનો ડખો હો તમે લઈને આયા હો.
અરે કિરણ, તું છોડ ને તારે પેલો પેલો મહી નાખશે આખું તો. ડાખો હું કોઈ નહીં લઈને આવી. ડાખો તો આ પેલો સુનિલ ભાઈએ તે કર્યો તારા કે તને ખબર તો હતી, એને જો કહેવાના આવા બધું આપણું.
ચાણે કીધી ને?
અમારા વિક્રમ ભાઈ નાખશે મને તો દોડે.
ના મારે વિકાર, હું કહું ના તો આપણે ઇન્ડો મેં ને પ્રેમ મિલ્યા કરીએ.
ઓહો, આ મારો ઘરવાળો તો મારા તો એન્ડમ જઈને વાત કરી, તને ખબર નહીં.
શૂન્ય દારૂ ના મારી ક બંદૂક તો મારા હાથમાં હો.
અરે મેં લઈને દોડ્યો, ખોટી થઈ ગયો.
હું મારું ત્યાં તું એનો ના આવી તો અમુક ને અમુક કે
માં નહીં આવું, મારા ઘરવાળાને બચાવો, આગળ જા હટો હજી. અરે જા.
જમકુ, જમકુ ઊભી કે તને માર જમકુ.
તમારા હારા બંદૂક લઈને આયા, મારી નાખશી. હા, મને એનો બેસાવા દે.
અરે એકલા જા જા. અરે એકલા ચોકન જો આર્યો આટલા તો હાલો તો. અરે એકલા. અરે
જો ચટકા મેલ તો જો.
ચો હા વિકલો શૂન્ય શૂન્ય વિકલો ચો હા
હે જીવતો ના મેલું ને ભોય દાટી નાખું. જોજો મને મેલી ગયો.
ચો કર હા વિકલો બતાય ખાલી. જો બંદૂક ના મારું ને, જો ના મારું તો કે મને ખાલી વિકલો ચો હ કે કોઈ દેખાતો નહીં વિકલો ને.
આમ આમ કરી કરી અને આમ મેલું, આમ મેલું મેલું ચો હા જો આમ મેલું, આમ મેલું.
ચો હા વિકલો કોઈ દેખાતો નહીં. શૂન્ય આગળ હેડ. શૂન્ય હજી કોઈ દેખાતા નહીં. શૂન્ય જો લે
જો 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 ખાજવી
આજે બંદૂક લઈને આયા, મારે જમકુ જ છેટી રહી જાય. લે, આ જમકુ લેવા જવું પડશે ને પેલા મારી નાખશી મને. આ જમકુ આ બાજુ આવે, સારી વાત છે. જમકુ એક હું કહું જો મને તો બીક લાગવા માંડી છે. પેલા બંદૂક લઈને આયા.
હું તો હમતા છે દબાઈ છે, તમે હારજો મોટો દબાઈ દીધો. જો તમે ઝઘડો નહીં કરો ને ખાલી ડખો કો ખાના થઈ જાય ને તો જેલમાં જશો.
લે, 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 આપણે તો
હેજો.
ચટકા મેલું ને
જોખલે ને ઝટકા મિલ લે તો.
સાત સરિયો હાથ ચટકા મેલું.
એ ચમ આયા તો ભાગો એમ કે ને પેલા તા કીધું કે નહીં આ બધું?
મેં તો કઈ કીધું નહીં. તારી જમકું જોઈએ ને બીજું કોણ નહીં. મેં નહીં કીધું. માની છો ભાઈ
જમકુ ના કે જમકુ પર વિશ્વાસ છે, જમકુ મને પ્રેમ કરે ને જમકુ કહેતી છે ગોડા
એ બધો વિશ્વાસ ના રખાય. એ જ છે, મને આખી કહાની ખબર પડી ગઈ કે જમકુડી જ છે.
મારો હાથ વાનો પ્રેમ જમકુ ના ભૂલે અને મને ભૂલવા માટે ના કે રે.
જેવું કરતી હતી જોયું તું ને, તું મને આગળ ગાડી દીધો તારે તને ચમીને પેલું કર્યું ના.
એટલે એ તો દેખાવ કરતી છે. હું આજ રાતે જઉં ને એને મળવા એટલે કહું બધું.
આ તો વિકાન કોણ માર તો દુશ્મની થઈ ગઈ. હવે તો ના છોડો,
ના ના વિકાન તો નહીં છોડવાનો, વિકાન તો પટાઈ દેવાનો હો. તું હો ગમે તે ઓય હોગ, તું ગમે તે એંડો બેટા આ એંડા ઉપર ના ચડી ગયો જો.
ચીરી નાખું હાલ કેવું આ વાયર ઉપર બંધ.
જો હા વિકલા.
ના, વાયર ઉપર નહીં દેખાતો.
વિકલા, બાર કર.
વિકલા, આઈ જા.
વિકલા બોલાય ને કે બંદૂક મારે મુઆજી ન.
બંદૂક ને ગોળી મારવાની હ.
બોલાય. જો જો, ફાયરિંગ કરું, જો ખાલી જો.
જો વિકલા, આઈ જા.
વિકલા, આવા જોબી તો ખંતાઈ ગયો છે એનો મેડમ હો.
આઈ જા, કા ખબર પડે તને કકુણ હતો દારૂડિયો.
વિકલા. લે વિકલા, ચો ઝાડ ઉપર તો નહીં ચડી ગયો ને?
જોજે, ના દેખાતો નહીં લે.
મને જોવા દે.
ઈંડાન માળમાં પહેરી ના જો, જોજે, ઈંડાન માળમાં નહીં લે પહેરી ગયો.
લે હેડ, આગળ જઈએ હેડ.
હા.
આગળ હેડ.
ધોઈ નાખું.
ભોડું કો પાડી દે પછી બંદૂક મારશે તો ખબર તને?
ઓહો, પેલો દારૂડિયા ઉપર તો
નહીં યાર. હા.
જમકુનો લોભડાનો મન.
પેલું કોણ જાય? હા.
એટલે જમકુરી પાડી છે, થોર ધોર ધોર ધોર.
જમકુ તો આગી જા જમકુ. જો જો લે તો આગળ હું જમકુ નહીં મારવાની હો, વિકલાને મારવાની હો.
જલ્દી બેલ.
અલે જતો રે, દોડી જતો રે.
મારે અડી ગયો.
લે, જલ્દી.
મારે અડી ગયો ભાઈ. હા, પકડ દે.
પકડું છું ના. ચિંતા ના કરે.
વિકલાંગ તો પેલો પકડવાનો હ.
વિકલાન તો પહેલો પકડવાનો. વિકલા ઉભો રે લે. ઉભો રે. વિકલા. વિકલા ઉભો રે. વિકલા.
જોજો.
ખોલ્યા. ખોલ્યા.
વિકલા.
વિકલા.
જમકુ.
અરે ખોલ તો તમને બાયણા બંદૂક માર દો, ઉભો રે.
ખોલ.
વિકલા.
ખોલ ખોલ.
ખોલ લે.
મને મારી ગયા.
ખોલ.
ખોલ વિકલા.
લે એટલે જવા દે હવે વિકલાને. બાજુ વાળો એટલે જવા દઈએ.
શું આ તો હમણાં નેકર છે ને.
લે જવા દે.